ગૃહસ્થાશ્રમી ને ત્યાગી એ બેના માર્ગ જુદા જુદા છે. તે જે ગૃહસ્થને શોભા હોય તે ત્યાગીને દૂષણરૂપ હોય, અને જે ત્યાગીને શોભા હોય તે ગૃહસ્થને દૂષણરૂપ હોય. તેને બુદ્ધિમાન હોય તે જાણે, પણ બીજો જાણી શકે નહીં. માટે તેની વ્યક્તિ કહીએ છીએ જે ગૃહસ્થાશ્રમી છે તેને ધન, દોલત, હાથી, ઘોડા, ગાય, ભેંસ, મેડી, હવેલી, સ્ત્રી, છોકરા, ભારે ભારે વસ્ત્ર, આભૂષણ એ સર્વે પદાર્થ શોભારૂપ છે. અને એ જ જે સર્વે પદાર્થ તે જે ત્યાગી હોય તેને દોષરૂપ છે. અને ત્યાગી છે તેને વનમાં રહેવું, વસ્ત્ર વિના ઉઘાડું એક કોપીનભર રહેવું, માથામાં ટોપી ઘાલવી, દાઢી મૂછ મુંડાવી નખાવવી, ભગવા વસ્ત્ર રાખવા અને કોઈ ગાળો દે ને કોઈ ધૂળ નાખે તે અપમાનને સહન કરવું એ જ ત્યાગીને પરમ શોભારૂપ છે. અને એ ત્યાગીની જે શોભા તે જ ગૃહસ્થને પરમ દોષરૂપ છે. માટે આ સંસારમાંથી જે નિસરો ને ત્યાગી થયો તેને તો એમ વિચારવું છે, હું કયા આશ્રમમાં રહ્યો છું, એમ બુદ્ધિમાન હોય તેને વિચાર કરવો. પણ મૂર્ખની પેઠે વિચાર્યા વિના કોઈ ચાળે ચડી જવું નહીં. અને જે સમજુ હોય તેને કોઈક વઢીને કહે ત્યારે સામો ગુણ લે, અને જે મૂર્ખ હોય તેને કોઈક હિતની વાત કહે ત્યારે તે મૂંઝાઈ જાય. અને મુકુંદ બ્રહ્મચારી તથા રતનજી એ બે મૂંઝાતા નથી તો એમની સાથે અમારે ઘણું બને છે. અને વળી જે શ્રદ્ધાએ સહિત સેવા ચાકરી કરે તે અમને ગમે, અને શ્રદ્ધા વિના તો કોઈ જમાનું લાવે તો તે જમાનું ગમે નહીં, અને વસ્ત્ર લાવે તો તે વસ્ત્ર ઓઢવું ગમે નહીં, અને પૂજા લાવે તો પૂજા ગમે નહીં, અને શ્રદ્ધાએ કરીને કરે તે અતિશય ગમે. અને શ્રદ્ધાએ કરીને ભક્તિ કરતો હોય ને બીજો કોઈ તેમાં ભક્તિ કરવા આવે ને તેની ઉપર ઈર્ષા કરે તો તે અમને ન ગમે. માટે શ્રદ્ધાએ સહિત ને ઈર્ષાએ રહિત જે ભક્તિ કરે તે અમને અતિશય ગમે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું 52મું વચનામૃતમ જે તે થયું.
ઓકે,
સ્વભાવ હોય એ કરે એ
શું ભાઈ સ્વામીજી શું આવ્યું?
ત્યાગીને જે શોભા છે એ ગૃહસ્થને દોષરૂપ છે, ગૃહસ્થને જે શોભા છે ત્યાગીને દોષરૂપ. શ્રદ્ધા અને ઈર્ષા, શ્રદ્ધા સહિત કરવું, ઈર્ષા રહિત નહીં.
ત્યાગીને શું શોભારું? ત્યાગીને શું શોભારું?
વનમાં રહેવું જોઈએ.
હે,
વનમાં રહેવું એટલે
એ તો તમે રહેતા તો નથી. હું શોભ તો શોભારૂપ શું થયું?
ભગવાનને રાજી કરવા એમાં જે
એ તો આપણે ગોઠવી લીધું ને, આમાં ક્યાં કીધું છે? આમાં થોડું કીધું છે, એ તો આપણે ગોઠવી લીધું. હું ભાઈ હું શોભારૂપ હું દાઢી મૂછ મુંડાવા ટોપી ઘાલવી તો એમ શોભારૂપ સારો ફોટો આવે એમાં. શોભારૂપ હોય તો ફોટો સારો આવવો જોઈએ ને. હું ભાઈ શોભારૂપ હું કીધું?
ભગવાનની આજ્ઞા હોય એટલે શોભા
આશ્રમની કીર્તિ વધારનારું છે, એને આશ્રમ શોભાડનારું છે. આની પાસે જાજા પૈસા થઈ જાય તો આશ્રમ શોભે નહીં. અને ગૃહસ્થ છે ભીખ માગવા માંડે તો એનો આશ્રમ ન શોભે, આશ્રમ લાંછન રૂપ થઈ જાય. ગ્રહસ્થ હોય ભીખ માગતા હોય તો પછી આશ્રમ સારો લાગે? ઠીક લાગે? ઠીક ન લાગે. બહુ ગરીબ હોય ને બહુ ખાવા પીવાના સાંસા હોય તો એ આશ્રમ છે એ બહુ સારો ન લાગે, સુખરૂપ ન થાય એને આશ્રમ. એ આશ્રમ એને સુખરૂપ ન થાય, એની કીર્તિ વધારનારો ન થાય, એને શોભાવનારો ન થાય. આ મહારાજે કીધું એ બરાબર છે. એ આશ્રમને સુખરૂપ થાય, શોભાવનારા થાય અને કીર્તિ વધારનાર. ગ્રહસ્થાન બહુ પૈસા વધી જાય તો સુખ વધે કે ઘટે? હે પૂછી આવો તો ખબર પડે. ધર્મથી પૈસો આવ્યો હોય તો સુખ વધે, નીતિ નિયમથી આવ્યો હોય તો વધે, નકર પછી વધારે નહીં, સુખી થાય. અને આ ત્યાગી છે એ ઓછામાં ઓછી જરૂરિયાત રાખે અને દાઢી મૂછ મુંડાવે ટોપી ઘાલે એટલે હું
વૈરાગ રાખે.
ડેકોરેશન. ડેકોરેશનમાં બહુ ન જાય, દાઢી મૂછ મુંડાવે અને ટોપી ઘાલે, પછી ચશ્માની ફ્રેમ સોનેરી રાખે તો અને ચંપલ છે એ 1000 રૂપિયાના રાખે, તો એને સુખરૂપ થાય કે દુઃખરૂપ થાય? ડેકોરેશનમાં ન જાય, બહુ ડેકોરેશનમાં ન જાય તો એને સુખરૂપ થાય. અને ગ્રહસ્થ હોય એને ઓલું નીતિ ન્યાયથી આવતું હોય, હાવ ખાવાના સાસા ન હોય તો એને સુખરૂપ થાય ને. આ બહુ વૈરાગી હોય અને કાંઈ ન હોય તો આને બરાબર કઈ વાંધો નહીં, પણ ઓલા છોકરાઓ સાબરા શું કરે? એને થોડો વૈરાગ પરાયણ ચડાવાય છે. કાલે બોલો ભાઈ હરિકૃષ્ણભાઈ ની
ચર્ચા થાય.
ચર્ચા થઈ, બહુ સરસ એને સૂત્ર કીધું કે 1000 માણસને હેલ્પ કરી શકાય, પણ કોઈ પૂછલો હોય તો બેઠો ન કરી શકાય. એ બેસી ગયો હોય પાણીમાં તો એને બેઠો ન કરી શકાય. આપણે 1000 માણસને હેલ્પ કરી દેવી એ તો સાચી વાત છે, પણ કોઈ એને તમે પરાયણે ઉત્સાહ નથી ચડાવી શકતા કે તમારે આમ કરવું. 1000 માણસને હેલ્પ કરવી તો ઈઝી વાત છે, પણ એક માણસને કોઈ મિશન માટે બેઠો કરવો એ એના મનમાં ન આવ્યું હોય તમે ન કરી શકો. મિશન માટે મહારાજે ન કરી શકે, ભગવાન હોતે ન કરી, 1000 ને થઈ શકે. એટલે ઓલાને બધા થોડો વૈરાગ ચડાવી શકાય. એટલે ઘરવાળાને બૈરાઓ હોય એને વૈરાગ થોડો ચડાવી શકાય. આને હોય તો, આને હોય તો એમ ન ચાલે. એટલે એને શોભારૂપ છે, એને કઈક થોડીક આજીવિકા હોય. સંસારના ક્યાં સાત સુખ, ક્યાં
સુનારી
આરોગ્યતા ઉદ્યમ હોય સારો, સતી સુનારી સુત સેવનારો.
ઉદ્યમ સુપુત્ર
પછી હે કુટુંબમાં સમ સુમિત્ર ગેહ અને આજીવિકા એ રહી ગયું લાગે છે.
કુટુંબમાં સમ સુમિત્ર
એટલે એ એટલા હોય તો સંસારમાં ગ્રહસ્થાશ્રમમાં શોભે. એક આરોગ્યતા અને ઉદ્યમ હોય, બોલે આજીવિકા આવી ગયો.
સારું.
આરોગ્યતા ઉદ્યમ, પહેલું આરોગ્યતા, આંધાયથી જેટલું ખાય એટલું પચી જવું જોઈએ. અને એના કરતા એક મોટું સુખ છે એ ખબર છે કયું? ખાવાના કરતા બીજું મોટું સુખ હુવાનું.
હુવાનું સુખ છે ને એમાં એ એકલું માણસના જીવનમાં 50% અને ખાવા પીવાનું 25% અને 25% થઈને બીજા બધા બધા ભેળા થાય. એવું ઊંઘ જ ન આવતી હોય તો ખાવું સુખરૂપ ન થાય. ઊંઘ જેને ન આવે એને ખાવું સુખરૂપ ન થાય, એને બીજા બધા માણસો સમૃદ્ધિ એ સુખરૂપ ન થાય. એમાં તો પેલે કાંઈ મુશ્કેલી હોય, હવે એમાં સુખરૂપ ક્યાં થાય? એટલે એના કરતા વધારે સુખ ઊંઘ. અને પછી બીજા નંબરમાં ખાવ, જે હોય એ હળેહળ કરી જાય અને પછી મજા આવે. હળેહળ કરીને પછી દોડાદોડી થાય તો પછી મજા ન આવે. કા દવાખાને કા અહીંયા ને અહીંયા ટોયલેટમાં, એમ બે માં ઠેકાણે, એટલે તો સુખ ન આવે. આરોગ્યતા ઉદ્યમ હોય સારો, અને પછી ઉદ્યમ બીજા નંબરમાં આવક સારી હોવી જોઈએ તો ગ્રહસ્થાશ્રમમાં સુખ રહે. આવક જો ઊભી કરતા ન આવડે એ આવડત છે. આવક જો ઊભી કરતા એને ન આવડે સ્કિલ છે, તો કે ગ્રહસ્થાશ્રમમાં તોય ગ્રહસ્થાશ્રમમાં હેરાન થાય. ઓલા બધા ચારે બાજુથી એક બાજુ બટકા ભરે અને આ કઈ મળે નહીં. બજારમાં જાય તો બજારમાં બટકા ભરે, ઘેરે આવે તો ઘેરે બટકા ભરે. ભાઈ ચંદ્રેશ ધ્યાન રાખજે તું. રમેશભાઈને તો કઈ કહેવા જેવું રહ્યું નથી, તારે ભાણાને બેન ધ્યાન રાખવાનું છે. ગ્રહસ્થાશ્રમની આ શોભા છે. આરોગ્યતા ઉદ્યમ હોય સારો, સતી સુનારી સુત સેવનારો. છોકરો હોય અને આટાલુજ હોય તો મા બાપને બધી સંપત્તિ હોય તો એ કડે એને કે હા ઓટી વાળ થયો, કઈ કરતો નથી અને બેઠો બેઠો ખાય છે, તો એ સુખ ન થાય. આ બધા હોય એને શોભારૂપ છે. તો ત્યાગીને શું શોભારૂપ? શું શોભારૂપ કયો? ત્યાગીને શું શોભારૂપ? હે,
આશ્રમની મર્યાદા.
ખાલી ટોપી પહેરવી એટલું? ટોપી પહેરવી એમ નહીં, અગવડતા હોય એમ શોભારૂપ છે. પણ માને તો શોભારૂપ છે, ન માને તો એમ કે શોભારૂપ થાય. ત્યાગી હોય એનો ત્યાગ વૈરાગ વધે કેમ?
ગ્રહસ્થ હોય એને સુખ વધે કેમ?
મહેનત કરે, ઉદ્યમ,
વધે તો થાય ને, આ બધા વધે તો થાય ને, ઉદ્યમ વધે, પૈસા વધે તો એને સુખ થાય. ત્યાગીને સુખ કેમ વધારે થાય?
અગવડતા વધુ,
અગવડતા વધે તો એને ત્યાગ વૈરાગ વધે તો એને વધારે સુખ થાય. આપણે તો સગવડતા સુખી થઈ તો એનું શું? હે, આપણે તો સગવડતામાં સુખી થઈ એનું શું? તો પછી તો આમાં કઈ ગડબડ થઈ ગઈ. સદગુણ સાહેબ શું કહ્યું? હે, આપણે તો અગવડતામાં સુખી થઈ છે કે દુખી થઈ છે?
દુખી થાય છે.
કે દુખી ક્યાં થાય છે?
અગવડતા
સગવડતામાં એમ, અગવડતામાં દુખી થાય.
દુખી થાય છે.
હા, તો આમાં કે સુખી થાય એમ. એનું શું કહો ભાઈ તમે શું કહો?
આપણે ત્યાગી નહીં હોય,
ત્યાગ વૈરાગ નું સુખ નથી આવતું એમ. આપણે ત્યાગ વૈરાગ નું સુખ જોતું નથી ને. ત્યાગી થઈ ગયા પછી પણ ત્યાગ વૈરાગ નું સુખ જોતું હોય એને અગવડતામાં સુખ આવે. આલોક નું સુખ જોતું હોય એને અગવડતામાં સુખ ન આવે. એટલે મહારાજ કીધું ત્યાગ વૈરાગ, આ દાઢી મુંડાવીને ઓલું ટોપી ઘાલવીને વનમાં ઉઘાડા રહેવું, એક વસ્ત્ર ભર રહેવું, એ હું બધું બતાવે. સુખી થવાય ને વનમાં જાઓ, હાગમાં બેહો, હાગમાં મસરિયા ખાઈ જાય છે, એટલે હું તો જાતો જ નથી. સુખી થવા હોય તો શું કરવાનું? વનમાં જવાનું? હે, શું કરવાનું?
ભગવાનની સેવા માટે અગવડતા ઊભી કરે.
ભગવાનની સેવા માટે સેવા જાજી કરવી, થોડી સગવડતા હોય એના કરતા જાજી સેવા નાડી દેવી એટલે અગવડતા થઈ જાય. હું સેવા જેટલી હોય, પેલી સગવડતા જેટલી હોય એના કરતા જાજી સેવા નાડી દે એટલે અગવડતા થઈ જાય કે ન થાય? છાશ હોય એમાં જાજુ પાણી નાખી દે તો નો આછી થઈ જાય. એમ જાજી સેવા નાડી દે તો એને અગવડતા ક્યાંય લેવા જવી પડે નહીં. પણ સેવા થોડીક હોય ને સગવડતા જાજી વધારી દે તો એને અગવડતા ક્યાંથી મળે? એને અગવડતા મળે નહીં. એટલે આમાં તો બે વાર કીધા છે. ત્યાગીને શોભારૂપ હું હે, કઠણાઈમાંથી પસાર થવું એ ત્યાગી શોભારૂપ છે. વનમાં જઈને બેસી જાય તો એ શોભારૂપ થોડું થાય છે. વનમાં જઈને બેહવું એટલે એનો અર્થ એમ કરવા, વનમાં જઈને બેહવું એટલે હું
મુશ્કેલી સહન કરવી,
મુશ્કેલી સહન કરવી, કઈ સગવડતા બારું જઈને બેહવું. ભગવાનની સેવા ન કરવી એવું નથી યાર. ભગવાનની સેવા ન કરવી એવું એટલે શોભારૂપ છે એવું નથી યાર. ત્યાં જાય તો શોભા થાય નહીં, સેવા થાય નહીં. એટલે અગવડતામાં ભગવાનની સેવા કરવી એ ત્યાગીની શોભારૂપ છે. અને આને બધાને સગવડતા ભેળી કરીને મહારાજની સેવા કરવી એ અને શોભારૂપ. સગવડતા ભેળી કરીને નકરો ખાલી એમણે મોજ મજા જ કરી રાખે તો એની શોભા નથી, એ તો એને ભોગવવું પડશે ઉલટું હમુક. પણ એ સેવા ક્યારે કરીએ કે ગ્રહસ્થ હે ભગવાનની સેવા ક્યારે કરીએ કે ઘરમાં હોય તો કરીએ કે નહીં તો શું કરીએ કે?
સેવા કરવાની.
ઘરમાં કંઈક હોય તો ભગવાનની સેવા કરીએ કે ઠાકોરજીની સેવા કરીએ કે કઈ ન હોય તો એ ત્યાગી ઘોડે વાળા પણ એમ કે ઘરમાં હાંડલા આટા આટા અમારતા હોય તો દે હું સાસે ન હોય એટલે હું દે ઠાકોરજીને. એટલે એનાથી ભગવાનની સેવા થાય નહીં. ગૃહસ્થાશ્રમ એ ભગવાનની સેવા માટે છે ને. શોભારૂપ ક્યારે થઈ શકે? શોભારૂપ એટલે આ લોકમાં સુખરૂપ અને પરલોકમાં સુખરૂપ. તો ખાલી ઓલા બધા હોય તો થોડા થઈ જાય, હોય નહીં. એનો ઉપયોગ મહારાજની સેવામાં કરે. અને ત્યાગી છે એ બધી સગવડતા મેળવીને પછી મહારાજની સેવા કરે તો એમાં ત્યાગીનું કઈ ન હોય, એની સેવા ન હોય. ત્યાગી તો કષ્ટ વેઠીને જેટલું સેવા કરે તો એની શોભારૂપ છે અને મહારાજની સેવા થાય. કોકને પારકા પદાર્થો તો બધા પારકા પદાર્થો છે, કોકને બાર બાર લઈ આવ્યા અને આપણે માથે ચડી બેઠા, તેમાં આપણને કેટલું મળે? આપણે તો માલિપાથી કહીએ આપણા શરીરને, આમાંથી કાઢીએ એટલું આપણું, આના સિવાય બીજું કઈ આપણું છે નહીં. આમાંથી કહ કાઢીએ એટલું મહારાજ રાજી થાય. એટલે અગવડતા હોય તો કહ નીકળે, સગવડતા હોય તો કહ ખેંચવાની વાત છે કે કેટલો કહ ખેંચી લીધો આપણે, એની ઉપર આધાર છે.
પર્સનલી પોતાની લાઈફ માટે સત્સંગની સેવા કોઈની માટે
બીજાને બારોબાર અગવડતા ઓલું કઠણ ઓલું કરીને એ થોડી સેવા કહેવાય. પોતાને માટે પોતાની મહેનત કરીએ ને અગવડ ઓલી સેવા કરે તો સગવડતા હોય એ બીજાને માટે, પોતાના અગવડતા. પણ ત્યાગીને હાલે નહીં એવું ચલાવી લેવાનું થોડું હાલે, ત્યાગીને જોઈએ. એટલે ગ્રહસ્થને શોભારૂપ અને ત્યાગીને શોભારૂપ. ત્યાગીને હું શોભારૂપ? હું ભાઈ શોભારૂપ ત્યાગી? હે, તો અગવડતા સેવા ન થાય એનું અગવડ વેઠીને સેવા કરે એ શોભારૂપ. અને ગ્રહસ્થને સગવડતાનો ઉપયોગ સેવામાં કરે એ શોભારૂપ. ખાલી અગવડતા અને સગવડતા શોભારૂપ એમ નહીં, અગવડતાને ભગવાનની સેવામાં જોડે તો એ શોભારૂપ થાય. અગવડતા બધાને છે, કોને સગવડતા પૂરી છે? કોઈને પૂરી નથી થઈ, તો એ થોડું એને સુખરૂપ થાય. અગવડતામાં સેવા કરી લે એ એના સુખરૂપ, એ પોતાનું, એ પાછું બધાને નહીં. અને ગ્રહસ્થ હોય એ સગવડતા હોય એમાં સેવા કરી લે તો એ પોતાની, બાકીનું છોકરાને બૈરાવ એ લઈ જવાના, એ વાપરી નાખવાના. સગવડતામાં સેવા કરી લે તો એ પોતાની.